Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ આથેલી હળદર. તો અહીંયા આપણે હળદર લઈ લીધી છે, અહીંયા આંબામોરી છે, અહીંયા આદુ છે અને લીલા મરચાં છે. આખા વર્ષ સુધી બગડે નહીં એના માટે આપણે લીંબુની પણ જરૂર પડશે. તો અહીંયા લીંબુ પણ લઈ લીધા છે અને મીઠું અને હળદરની જરૂર પડશે. તો પહેલાં આપણે એકદમ સરસ આપણે હળદરને અને અહીંયા આદુ લીધું છે, આદુને બધું સરસ પાણીથી ધોઈ અને આને છોલી અને પછી આપણે એને કટ કરવાનું છે, એટલે કે સુધારી લેવાનું છે. અહીંયા આપણે સરસ મરચાંને પણ ધોઈ લીધા છે, એને ડીશમાં લઈ લેશું. હળદરને બધું ઉમેરી દેશું આમાં. હળદર ને આદુ આપણે બધું સરસ સાફ ધોઈને સાફ કરી લીધું છે મસ્ત એવું. હવે આપણે આને છોલી લેશું બધી હળદરને આવી રીતે, અને છોલતા જાશું અને સાઈડ ઉપર આપણે પાણી રાખેલું છે એમાં ઉમેરતા જાશું એટલે આપણી હળદર કાળી ન પડે. આ હળદરને તમે આખા વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો. જે રીતે હું આથું ને એ રીતે તમે ફોલો કરશો તો તમારી હળદર પણ મારા જેવી આખા વર્ષ સુધી એવી ને એવી રહે છે. સેમ એ જ રીતે આંબા હળદરને અને આદુને આપણે છોલીને પાણીમાં રાખી દઈશું. તો પહેલાં બધી હળદરને આપણે છોલી લેવાની છે, એની છાલ ઉતારી લેવાની છે બધી. અહીંયા આપણે બધી હળદરને સરસ છોલી લીધી છે, એટલે પાણીમાં રાખી કાળી ન પડે. ને અહીંયા આપણે મરચાં પણ સુધારી લીધા છે, 3 લીંબુ લીધા છે. તો હવે આપણે લીંબુને સુધારી લેશું અને અહીંયા આપણે હળદરને પણ સરસ સુધારી લેવાની છે. અહીંયા આપણે એક બાઉલ લઈ લીધું છે અને બાઉલની અંદર હવે આપણે હળદરને ગોળ ગોળ સુધારી લેવાની છે. આવી રીતે ગોળ ગોળ નાના નાના પતીકા કરી લેવાના છે અને આને લાંબી ચિપ્સમાં પણ તમે સુધારી શકો છો. આવી રીતે પાતળી પાતળી લાંબી ચિપ્સ પણ કરી શકો છો, પણ હું જનરલી વધારે ગોળ ગોળ જ ચિપ્સમાં સુધારું છું, એટલે આપણે એમ જ સુધારશું. તો બીજી હળદર પણ આવી જ રીતે આપણે સુધારી લેશું.
તો અહીંયા આપણે હળદર, આદુ અને આંબા હળદર બધું સુધારી લીધું છે અને એક લીંબુ લઈ અને 4 ટુકડા કરી અને અહીંયા આપણે ઉમેરી દીધું છે. અને 2 લીંબુના અહીંયા આપણે 2 ફાડા કરી અને આની અંદર એનો રસ ઉમેરવાનો છે. અને અહીંયા આપણે મરચાં સુધારી લીધા છે. મરચાં, આદુ, હળદર બધું થઈ અને આપણે 250થી 300 ગ્રામ બધું છે. અને હવે આપણે આને મીઠું જોશે એક, આની અંદર આપણે મીઠું ભેળવી દઈશું. હવે તો મીઠું અને લીંબુ પ્રિઝર્વેટરનું કામ કરે છે, હળદર એ પણ એ જ છે, તો એ બગડતી નથી. તો 2 ચમચી જેટલું આપણે આમાં મીઠું ઉમેરશું. લીંબુ આપણે સાઈડ ઉપર લઈ લઈશું અને મરચાંને પણ સાથે ઉમેરી દઈશું. 2 લીંબુનો આપણે રસ ઉમેરી દેવાનો છે આમાં. ખટાશ વ્યવસ્થિત હોય ને તો આપણી હળદર બગડતી નથી, એવી ને એવી રહી છે. વર્ષ સુધી તમે સાચવવી હોય ને તો પણ તમે આ હળદરને સાચવી શકો છો. હવે બધું સરસ આપણે મીઠું અને લીંબુ ઉમેરેલું છે એને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. બધું મીઠું અને લીંબુ સરસ ચડાવી દીધું છે હળદર ઉપર, મરચાં ઉપર. હવે કાચની બરણીની અંદર આપણે એરટાઈટ બરણીની અંદર ભરી લેવાનું છે આ બધું. બધી હળદર અને મરચાંને આપણે એક જ બરણીની અંદર બધું ભરી લીધું છે. જે બાઉલની અંદર આપણે મીઠું અને હળદર ભેળવેલા એની અંદર આપણે આ ચોખ્ખું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા ઉપર સુધી આપણું ખટાશવાળું પાણી આવવું જોઈએ, હળદર ડૂબે એટલું પાણી રાખવાનું. અને આ પાણી તમે અઠવાડિયે 15 દિવસે બદલી નાખો તો આખા વર્ષ સુધી આવીને આવી તમે હળદરને સ્ટોર કરી શકો છો.